બધું ભગવાન કરશે. વિશાળ દિલ રાખવાના અને સારા સારા કાર્યો થતા જાય, આપણે સારા સારા સંકલ્પો કર્યા રાખવાના, બરોબર ને? સંકલ્પ સારા કરવા, પોઝિટિવ કરવા, થાય એમાં રાજી રહેવું, આમાં બધો આનંદ છે. ખાલી થાય એમાં રાજી રહ્યા રાખીને તોય આપણે માંદા થાય એમ નથી. હા, ખાલી જે કંઈ ગામમાં, ઘરમાં, દેશમાં, દુનિયામાં, મંદિરમાં, સત્સંગમાં થતું એમ ખાલી રાજી રહીને, ખાલી રાજી તો બીજી માળા ફેરવી પડે એમ નથી. આય માળા હે રાજી રહી, ખાલી રાજી, ઓ આય ધજ થયું, આય ધજ થયું, આય ધજ કરે રા, આ સારું કરે રા, આ સારું કરે રા, એમાંય આપણું સારું થઈ જાય એમ છે જો કરતા આવડે તો. આ હાવ ફ્રી ફ્રી કલ્યાણ આયરું. હા, બધા કરે એમાં રાજી રહો. ઘરમાં છોરા કરતો કંઈક બહુ કંઈક કરતું, ઈ ગગીએ ધજે, ગગોએ ધજે ને ગગાની માએ ધજે, બધા ધજે, બસ બધા ધજ ને બધા કરે બરોબર છે, હું કરે એ બરોબર, આ કરે બરોબર, તો આપણે બીજું કાંઈ કરવું જ ન પડે ને. રોજ ઘી શીરો ખાવા મળે તમને, ઘી વાળો શીરો હો તમને ઘરમાં, સાચું ખોટો? પણ બડબડ બંધ થાય આપણી તો થાય ને બીજી. હા, નિંદા ને ટીકા, આ બળતરા, ખોટી જલન, એ કાઢવા માટે જગન થયો ભાઈ. આ વેર ઝેરને કાઢવાના છે, ખતમ કરવાના, જૂના વેર ઘા લાગ્યા બધા માફ કરવા માટે તો જગન થયું, બધું સાફ કરવા માટે તો જગન છે. આ ખાલી પાંચ દી ખાધું ને મોજ કરીને હાર પહેર્યા નહીં. વેર ઝેર રાગ દ્વેષ હૃદયમાંથી સાફ કરી મારું તારું મૂકી હું મહારાજનો ને મારા મહારાજના જેટલા છે એ બધા મારા, આ બધી ભાવનાની વિશાળતા લઈ આવવા માટે જેવો ફૈબાને ભાવ હતો, ન જોઈ જાત કુજાત પુરુષોત્તમ પ્રગટી, એને નાત સાથે કોઈ વેર નહીં, જાત સાથે વેર નહીં, વર્ણ આશ્રમને જોયા વિના આખો કચ્છ મારો, આખો સત્સંગ મારો, આવો ગ્લોબલ વિચાર હતો આપણા ફૈબાનો. એકવાર ફૈબાના વિચારને સેલ્યુટ કરીએ, વંદન કરીએ. ફૈબા, અમારા પણ આવા વિચાર વિશાળ બને. આ નવો વાસ, આ જૂનો વાસ નહીં, આ રામપર નહીં, આ વેકરા નહીં, આ વાડાસર નહીં, આ સરલી નહીં, જ્યાં મારો સહજાનંદી મારું, જ્યાં મારા ભગવાન બેઠા હોય મારું, જે મારા ભગવાનનું નામ લે એ મારા. આવો ગ્લોબલ વિચાર આજે દુનિયાને આ રામપર ગામમાંથી ફૈબાના જગનમાંથી લેવાનો છે. વિશાળ બનીએ, વિવેકી બનીએ, એક બનીએ, સંગઠિત બનીએ, એના માટે જ આ રામપર ગામમાં આ જગન ફૈબાનું જગન થયું છે. કેમ લાગે તમને? જ્યાં જાઓ ત્યાં મેસેજ લઈને જાજો, ગામે ગામ આ વાતો કરજો, જ્યાં મંદિરમાં જાઓ ત્યાં આ વાતો કરજો, મારું તારું મૂકો, મહારાજ મહારાજ કરો. હવે મહારાજ મારા ડી થોડા રહ્યા, ડીઓ હમણાં ઓલા એમ હે હરિભજન કરી લો, ઉરોરે થવાની જરૂર નથી. હવે બે મિનિટ કહી દઉં તમને, ગામ ગામના હરિભક્તો આવ્યા છો એટલે મારું મારું કીધી મૂકશું, વેર ઝેર કીધી મૂકશું. મહારાજ કે જૂના વેર જાદ રહી જાય તો ભેનો ભાઈ કહેવાય. વચનામૃતમાં બોલ્યા હો, હું તો મૂળ શબ્દ ન કીધો.
હા, વેર ઝેર ને શું કરવાનું? હવે ગ્લોબલ બનીએ છે થોડાક દી કોઈ નહીં ઓળખે. ડી ઓલે ચાર જણા થઈને બારી આવશે ઠાઠડીમાં, કોણ હતો પરબતનો, કોણ હતો કાનો, કોણ હતો નાનો, કોઈ નહીં ઓળખે. હારું કરી લો, કોઈકની દુઆ લઈ લો, આશીર્વાદ થાય એટલા લઈ લો, ભલાઈ થાય એટલી કરી લો. આજ થઈને હમણાં ફળ ઘડી પડવારમાં નહીં હોય, કાંઈ નહીં ચાલે. સાચું કહું, સમજાય તો આ હું નથી કેતો, આ ફઈબા કેરા કાંઈ નથી હાલો ને બધું આમ ને આમ પડ્યું હશે. વીંટી પહેરી હશે, હાથમાં તો કાઢી લેશે, ચેન કાઢી લેશે, સસ્તું કફન ઓઠાડીને કાકાને રવાના કરી દેશે, જાઓ તમે ઉગલો વાય અમે ભાગ કરી લેશું. રૂડાભાઈ સાંભળો રા કે જુઓ રા ખાલી? આ તો દેખાઈ જાય ને મિત્ર થાય એટલે વાત કરી, બાકી તો બધાને તો નામ લઈને કહેવાય નહીં, ચોટી પડે. અહીં કે રહ્યો હસી આવ્યું મેળે અંજા હેડા મેળે. પણ મારા વાલા એટલું હૃદય વિશાળ કરી નાખો. હવે થોડાક એમ સમજો કાલ હું મરી જવાનો, હવે કેની સાથે બગાડું? હવે કાલ તો મરી જવાનો, કાલ થાય તો ઘણી મોટી વાત કે હાલ પણ મરી રહી, કાંઈ નક્કી નહીં. એવા વિશાળ દિલ, કોઈ ભજન કરતો રાજી થાવ, કોઈ સેવા કરતો રાજી થાવ, કોઈ દાન કરતો રાજી થાવ, કોઈ સત્કાર્ય કરતો તો રાજી થાવ. અંતરમાં રાજીપા સિવાય બીજું કોઈ વાત ન રહેવી જોઈએ. સૌ કોઈને ધન્યવાદ આપો. ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે, લાખ લાખ ધન્ય છે અમારા ધનભાઈ ફઈને, લાખ લાખ વંદન છે તમે સભાજનોને કે તમે આવ્યા છો ફઈબાના જગનમાં. હવે આગળ વધુ કદાચ થોડુંક કાર્યક્રમ બરોબર વાત ખૂચી ગઈ તમને હૃદયમાં? નથી ખૂચી હજી વાત? આ આવી વાત ખૂચે ખરી? વખાણ કરું તો ખૂચે હમણાં તમારા. ઓ શું વાલજીભાઈ ને શું પરબતભાઈ ને શું નાનજીભાઈ. હવે વખાણનો સ્વાદ છોડી અને મહારાજના સ્વાદ તરફ નજર કરો. ઘણા સ્વાદ લીધા વાહવાના ને ભા ભાના, હવે મહારાજની મૂર્તિનો સ્વાદ લ્યો, જે સ્વાદ ફઈબા લેતા હતા. પાંચસો પાંચસો માળા એક પલાઠીએ બહીને કરે અને સહજાનંદ મૂર્તિમાંથી પ્રગટ થઈ જાય, ખોડામાં બહીને ખૂંદો ખોડો ખૂંદવા માંડી જાય. આ સાધનાની શરૂઆત કરવા માટે આ ફઈબાનો જગન કર્યો છે. આ સાધનાની શરૂઆત આપણે કરવાની છે. હવે મારું તારું મૂકીને માળા હાથમાં લઈએ, હરિભજનમાં લાગી જાય. છેલ્લો જન્મ કરો તો છેકી મારવી પડશે, આટલે ધીમે હાલે નહીં પહોંચાય કાશીએ. બે ડગલા હાલીને કાશીએ પહોંચાતું હશે? વીસ વીસ ગાઉની મંજિલો કાપવાની શરૂઆત કરવા માટે આ ફઈબાનો જગન બસો વર્ષનો ઉજવાણો છે. આ પ્રેરણા લેજો બધા, લાગી જાઓ ભજનમાં. માથાકૂટ ને કડાકૂટ મૂકીને પચાસ ઉપર ટીપી ગયા એને તો બધું બંધ કરી દેવાનું. હવે બધું બંધ પચાસ પછી. મહારાજ ઓગણપચાસ વર્ષ બે માસ ને એક દિવસમાં લીલા સંકીર્તન હાલી હાલ્યા કે સમજાતું નથી આપણે હજી. શું એ વધારે હજી હોશ આપણે શેની છે? ક્યાં ભા મોટપ થવું છે? કરીએ ભજન તો ફઈબાનો જગન સક્સેસ કેવાશે, સક્સેસ. બાકી ઘણા લોકો આવ્યા અને ઘણો જગન થયો ને ઘણા દી જમ્યા અને ઘણા દાન પુણ્ય, એ તો ખરું સક્સેસ કહેવાય. પણ ભજનમાં વૃત્તિ લાગી જાય તો ફઈબાને આપણી સાચી આપણે બસો વર્ષની ઉજવણી કરી કહેવાશે.